ગત તારીખ ઓગણીસ જાન્યુઆરીના રોજ રોટરી ક્લબ ઓફ પોરબંદર તથા રોટરેક્ટ ક્લબના સંયુક્ત ઉપક્રમે આર્ટ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર જિલ્લાના સ્કૂલ કોલેજના બે હજાર પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ તેમની આગવી કલાથી અવનવા ચિત્રો દોરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા.
જીતભાઈ, આજે જે ડ્રોઈંગનું કોમ્પિટિશનનું કઈ રીતનું આયોજન, કેટલા વિદ્યાર્થીઓ જોડાયા?
આજની આ ડ્રોઈંગ કોમ્પિટિશન કે જેને અમે આર્ટ કાર્નિવલ નામ આપ્યું છે, તે રોટરી ક્લબ ઓફ પોરબંદર અને રોટરી ક્લબ ઓફ પોરબંદર દ્વારા આયોજિત કરવામાં આવી છે. આની તૈયારી અમે લગભગ એક મહિનાથી કરી રહ્યા છીએ અને લગભગ દરેક સ્કૂલની, પોરબંદરની છે સ્કૂલ કોલેજીસની મુલાકાત લીધી અને ત્યાંથી અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો, જેમાંથી અમને લગભગ પચીસો જેટલા પાર્ટિસિપેન્ટ્સ મળ્યા છે. તો આટલી મોટી સંખ્યામાં ધોરણ એકથી લઈને કોલેજ સુધીના સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ કરે તો અમે સાચા અર્થમાં કહી શકીએ કે આજે પોરબંદરની જમીન ઉપર તારે જમીન ઉપર ઉતરી આવ્યા છે. આ બધી આયોજનમાં રોટરી ક્લબ ઓફ પોરબંદર અને રોટરી ક્લબ ઓફ પોરબંદર બંનેનો સાથ સહયોગ, બંને સાથે રહીને કામ કર્યું છે. તે ઉપરાંત માધવ સ્ટેશનરીનો પણ સહયોગ અમને મળ્યો છે, તો અમે તેમનો તો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ સાથે સાથે બધી સ્કૂલ કોલેજીસ કે જેમણે પાર્ટિસિપેશનમાં અમને મદદ કરી છે તેમનો અમે આભાર માનીએ છીએ અને બધા જ સ્ટુડન્ટ્સ કે જેમણે પાર્ટિસિપેટ કર્યું છે તેમને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
ખાસ કરીને આ કાર્યક્રમનો ઉદ્દેશ શું હતો તમારો?
આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે આજકાલના છોકરાઓ કે જે બુક્સમાંથી બહાર નથી આવતા અને મોબાઈલમાંથી બહાર નથી આવતા, તો તેઓ આજે એક ખુલ્લા વાતાવરણમાં ચોપાટીની સામે, દરિયાની સામે બેસી અને આવડી મોટી સંખ્યામાં પોતાના મનમાં જે કંઈ પણ છે એ કાગળ ઉપર ઉતારશે તો મોબાઈલની દુનિયામાંથી બહાર આવશે અને કંઈક નવું બહારની દુનિયા જોતા શીખશે. અમે દરેક કેટેગરી વાઇઝ ધોરણ એકથી લઈને ધોરણ આઠ સુધીમાં છે તેમાં પંદર, અમે કેટેગરી વાઇઝ પંદર પંદર વિજેતા જાહેર કરશું અને એ સિવાયની જે કેટેગરી છે કોલેજ સુધી તેમાં ટોપ થ્રી જાહેર વિજેતા કરશું અમે.